ઉપલેટા શહેરમાં અવધ ગ્રુપ આયોજિત વિઘ્નહર્તા દેવનું સ્થાપન કરવામાં આવતા દરરોજ જુદા જુદા મહાનુભાવોના હસ્તે મહાઆરતી થઈ રહી છે હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે તેમની પૂજા કર્યા પછી કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ સ્વરૂપો છે છે અને કહેવાય કે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છા મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે ત્યારે ઉપલેટા દ્વારકાધીશ સોસાયટી ખાતે અવધ ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે અવધ ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ જેમાં આમંત્રણને માન આપી ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય

આરતી માટે મને આમંત્રણ આપવામાં આવ્યું હતું આજના આ આરતીના કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબની સાથે આરતીના આ પ્રસંગનો લાવા લેવાનો મોકો મળ્યો અવધ ગ્રુપે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણની જાગૃતિને ધ્યાનમાં લઈને જે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ સ્થાપના કરી છે એની બીજા દિવસની પૂજાનો આજે લાભ અમને મળ્યો એ માટે અમે અવધ ગ્રુપ ઋણી છીએ અમે એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ બધાએ અમને આજે આરતી નો આપ્યો એ બદલ એમનો આભાર માનો છોડ અમે ચેનો રિપોર્ટ એસ ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી આપડે કહેવા માટે છુડાયેલા રહ્યો એસ ન્યૂઝ સાથે